અને આ રાઉન્ડ તો જોવો એક વખત સાંબેલાધાર કયો તો સાંબેલાધાર, અનરાધાર કયો તો અનરાધાર ને ઢેફા ભાંગ કયો ઢેફા ભાંગ, એવો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. અને પાણી જો હવે હમાતું નથી વરસાદનું, એવી પોઝિશન છે અત્યારે. ગયા વખત અત્યારે જો આ ફૂટપાથ ટપીને આ બાજુ પાણી આવી જાય છે, જો લ્યો. સાંબેલાધાર વરસાદ પડે જો અત્યારે પાછો બીજો રાઉન્ડ. આ વખતે તો નદીમાં પાણી હમાહે નહીં. હવે એકવાર પાણી જોવો, પાણીની ગતિ કેટલી છે હું તમને બતાવું અહીંયા. જો અત્યારે અહીંયા પાણી જાય છે, બધુંય પાણી અહીંયા આવે છે. અને આ વરસાદનો જે રાઉન્ડ આવ્યો ને એ તો વાત પૂછવામાં એવો વરસાદ આવ્યો ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. અને હજી ચાલુ જ છે વરસાદ. એટલે આ વખતે પૂરું થઈ ગયું, હવે આમાં કઈ કહેવા પણ નથી, લગભગ સેટાપારા ચોટી જાય. અને આ રાઉન્ડ વરસાદનો જે આવ્યો ને એવો આપણે કંઈ જોયો નતો. એવો સિઝનમાં આ વરસાદ એવો પડ્યો હો ભાઈ, આ સિઝનમાં આવો વરસાદ કંઈ નથી પડ્યો, એવો વરસાદ પડ્યો. જોઈ લ્યો, પાણી પાણી કરી નાખ્યું આટલી વારમાં તો. અડધી કલાક જેવો ટાઈમ વરસાદ ચાલુ છે. આમ જો ડેકો મારે ને ફૂટપાર ફૂટપાર ટપાડીને આવી જાય આ બાજુ. હા, ત્યાં ફૂટપાથમાં પાણી નકર અહીં કોઈ દી આવતું નથી ને બદલે આ ફૂટપાથ ટપી ગઈ. પાણી જો અહીં કેટલું જાય છે જો. અહીંયા નદી કરી દીધી. જો આ વરસાદ આવ્યો નહીં તો ભાઈ ભૂકા કાઢ નાખ્યા હો. ખાલી આવ્યો તો અડધી કલાક, પણ વાત પૂછો મજા. અહીંયા પાણી ચડાવી દીધું આ ફૂટપાથની ઉપર, સલીન સલીન જાય છે.
એનું કામ જાય હો.
ઓહો હો, my God, ટુરુરુ કરી નાખ્યું અત્યારે. જે આ બધો કચરો અહીંયા ચડાવી દીધો છે ફૂટપાથ ઉપર, એટલો વરસાદ પડ્યો. જો આ કેટલો વરસાદ પડ્યો છે, જો. નદી નદી નદી, ઇધર નદી કરી નાખ્યો.